હમણાંથી છે ને તમારે બી આવ્યું હશે કે જે લોકો એસ્ટ્રોલોજીમાં બિલીવ કરે છે, નથી કરતા, એ બધી વાત તો બધા પોતપોતાના મંતવ્યો છે. પણ 29 માર્ચ હમણાં એક એવી ડેટ આવી કે કારણ કે એ દિવસથી મેં ઘણા લોકોના સ્ટેટસમાં જોયું, ઘણા લોકોએ બધી વસ્તુ પોસ્ટ કરી હતી. મેં જોયું કે 29 માર્ચથી ઘણી બધી રાશિઓની સાડેસાતી પૂરી થઈ અને ઘણી રાશિઓની શરૂ થઈ. શરૂ થઈ લોકો તો આ જોઈન ટેન્શનમાં આવી ગયા, બરાબર? કે કારણ કે આ કહેવાય ને કે આવું તો દેખાય ને એટલે હોય નહીં, ખબર ના હોય તો બધો આ સમય પસાર થઈ જાય.
ભ્રામક આપણે વાત કરી, ભ્રામક મનમાં આવી જાય.
હા, એટલે એમ જેવું જ છે, ખબર ના હોય તો સમય ક્યારે પસાર થઈ ગયો ખબર નથી પડવાની, પણ જ્યારે ખબર હોય ને ત્યારે એ વસ્તુ આપણા મનમાં કન્ટિન્યુઅસ ચાલ્યા રાખે, બરાબર?
હા,
તો જ્યારે આવું કોઈ તમારા ઉપર ચાલતું હોય, કોઈ રાશિ ઉપર આવું કંઈ હોય, તો એમાં હનુમાન ચાલીસા કઈ રીતે હેલ્પફુલ થઈ શકે?
જો હું માનું છું કે આ સત્ય છે, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, અને બધાની પોતપોતાની બિલીફ હોય અને આપણે એને ડિફેન્ડ કે ઓફેન્ડ નથી કરવું. આપણે હું મારી જે સમજૂતી છે હું તમને એ સાથે શેર કરું કે હનુમાન ચાલીસા કરવાથી શું બચી જશું? ના, બચાશે તો નહીં. જે કામ કર્યું છે, કર્મ કર્યું છે, તેનું ફળ તો ભોગવવું જ પડશે. પણ દાખલા તરીકે આપણે એક એક્ઝામ્પલ એવું સમજીએ કે તમે કોઈ એવી એક્ઝામની પ્રિપેરેશન કરો છો કે જેમાં તમારે પાસ થવું છે. હું તમને એક સાચો દાખલો આપી દઉં. એક છોકરો છે એન્જિનિયરિંગમાં, એણે એક he is a topper અને એને જે પ્લેસમેન્ટમાં બેસ્ટ ઓફર આવે છે ને એમાં એને પ્લેસ થવું છે અને સમહાવ એ નથી થતો. ઇન્ટરવ્યૂ બહુ સારું જાય છે પણ એ નથી થતો. અને પછી અમારી મુલાકાત થાય છે, તો મેં એને પછી અમારી ચર્ચા થાય છે અને મેં એવી જ રીતે વાત કરી કે તું આ પુસ્તકનું વાંચન કર અને તું આવું આવું અંદર જે ચેલેન્જીસ આપ્યા છે બુકમાં એક એક ચોપાઈ વાઇઝ એ તું કરજે અને પછી તારો શું અનુભવ રહ્યો એ કહેજે મને. પછી મને મહિના પછી મળ્યો. પછી જે કંપનીમાં એને સિલેક્શન નહોતું મળ્યું ને એ કંપની એને પાછળથી ઓફર પણ આવી. ત્યાં સુધીમાં એ ભાઈ બીજી જગ્યાએ જતો રહ્યો હતો, પણ એને હવે ઓફર આવી. હવે એ ઓફર એને ઠુકરાવી. જે વ્યક્તિ જે પામવા માટે રડ્યો, જે પામવા માટે એને દુઃખ થયું કે મારું પ્લેસમેન્ટ કેમ ન થયું, હવે એ સામેથી ઓફર આવવા છતાંય તે એને સ્વીકાર નથી કરતો. તો એવી રીતે જ્યારે આવી સાડેસાતી અથવા કોઈ પણ પ્રોબ્લમ, ચેલેન્જીસ આવવાના જ હોય છે, એક આપણા અકાઉન્ટમાં જે બે કર્મ બોલતા હોય તેના આધારિત આપણે એ જીવન જીવવાનું જ હોય, આપણી પરિસ્થિતિ એ આવવાની જ હોય. પણ જ્યારે આપણને તૈયારી હોય, આપણી માનસિકતા બનેલી હોય, મજબૂત હોઈએ, તો આપણે એને જીરવી શકીએ. મેં જે તમને કીધું કે હેપી હનુમાન ચાલીસા કેમ, તમે એમ કીધું હેપી કેમ, તો મેં કીધું મારો ખુશ છે મારો ભત્રીજો, તો એ ગુજર્યો તો હું દુઃખી થયો હોઈશ, મારા મમ્મી દુઃખી થયા હશે, એના માતા પિતાએ પણ દુઃખી થયા હશે, અને મારી પત્ની પણ દુઃખી થઈ હશે ને. પણ બધાની દુઃખી થવાની માત્રા અલગ અલગ હશે.
પણ જ્યારે તમને ખબર જ, જેમ કે અમને ખબર જ હતી કે એ જવાનો જ છે, કેમ કે એને કેન્સર હતું. તો જ્યારે તમને ખબર હતી કે આ વ્યક્તિ જવાનો જ છે, તો તમને એને સહન કરવાની, તેના પછીના સમયની એક પાત્રતા તમારી કેળવાતી જાય. એટલે તમે એનો સ્વીકાર ભાવ કરતા જાઓ. એવી રીતે જ્યારે આવી સાડેસાતી જે સમય આપણો ગ્રહોનો બનતો હોય છે, તો એ સમય આવતા આપણને ચેલેન્જીસ, આપણી પરીક્ષાઓ, આ બધું થવાનું હોય છે. તો તેમાં પાસ કેવી રીતે થવું અથવા ફેલ કેવી રીતે ન થવું, એટલે એટલું નીચે ન જતું રહેવું કે જે આપણને બહુ નેગેટિવિટી તરફ, ડિપ્રેશન તરફ, ટેન્શન તરફ લઈ જાય. તો જ્યારે આવા હનુમાન ચાલીસા અથવા કોઈ પણ ચરિત્ર, તમે જે સંપ્રદાયને ફોલો કરો તો તેનું કોઈ પણ ચરિત્ર આપણે જ્યારે એનું ચિંતન કરીએ, એનું પઠન કરીએ, એનું મનન કરીએ, સત્સંગ કરીએ, ભજન કરીએ, કીર્તન કરીએ, નામસ્મરણ કરીએ, આ બધી જ ક્રિયાઓ આપણને મનોસ્થિતિ, આપણું મનોબળ વધારે છે. તમે 20 લાખનો લોસ કરી દીધો આજે શેર બજારમાં, હવે તમારું બધું લૂંટાઈ ગયું. હવે તમને કોઈ એક મિત્ર આવીને, ભાઈ આવીને, કોઈ અજાણ્યો વ્યક્તિ આવીને એમ કહે છે કે ભાઈ હું આપું છું તને, તું ચિંતા ન કર, તું જે કરે છો ને એ ચાલુ રાખ. હવે તમને માત્ર એના કહેવાથી એટલું બળ મળી ગયું. એ આપે પણ છે સપોર્ટ, તમે એવું માની લો કે તમને સપોર્ટ મળે પણ છે, પણ મનનો જે તમને એક સેટિસ્ફેક્શન મળી ગયું ને કે now I don't have to worry. બાકી જે નથી એને પચાવી પાડતો એ તો કોઈક નદીમાં કૂદકોય મારી જશે, બિલ્ડિંગથી કૂદકો મારી જશે અથવા દવા પી લેશે. આ ક્ષણની વાત હોય છે. કોઈ પણ ક્ષણ નક્કી કરે ને કે ચાલને પાર્ટી કરીએ, તો એ પાર્ટી કરવા જાવું કે ન જાવું, એ મિત્ર હારે બેસવું કે ન બેસવું, એ તમારી સંગત. કેમ કે તમે સતત કોઈ સંપ્રદાય, કોઈ પણ વિદ્યા, કોઈ પણ સાધના સાથે જોડાયેલા છો. દાખલા તરીકે આપણે હનુમાન ચાલીસાની જ વાતો કરીએ છીએ, કેમ કે તમારા જીવનમાં જો હશે તો હું એવું ચોક્કસ માનું છું કે કોઈ પણ પીડા જીરવવાની, ઇવન દૂર કરવાની, કેમ કે મારા અનુભૂતિમાં એવું પણ છે કે તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. જો ભાગ્ય બદલવાની શરત શું? કે તમારે તમારું કર્મ બદલવું પડે. કર્મ કેનાથી ચલિત ચાલે છે? વિચારોથી. હવે હું ભયમાં રહું કે હવે સાડેસાતી ચાલુ થઈ, હવે અઘરો સમય આવશે, એટલે સંબંધો છૂટશે, ધંધો વિફરશે, બીજી અચાનક કોઈ પીડા આવશે, એક્સિડન્ટ થશે, વોટ એવર. એના કારણે હું મનમાં જ એનું ચિંતન કર્યા કરું છું ને હું એને આવકારું છું. તો જેનું મન નબળું હશે એ એને આવકારશે અને જ્યારે એ સ્થિતિ આવશે ત્યારે એ ઓર ઢીલો થઈને પડશે. પછી કોઈક એને સલાહ આપશે કે હવે તમે આવું કરો, પૂજા કરો, પાઠ કરો, આ કરો, નંગ પહેરો, આ અહીંયા જઈ આવો, આવું બધું અલગ અલગ લોકો અલગ અલગ લોકોને અલગ અલગ પ્રકારની સલાહ. આય મારી દ્રષ્ટિએ ઈશ્વરના આપેલા જ વિચારો હોય છે કે તમને કોઈ વિચાર સ્વરૂપે, વ્યક્તિ સ્વરૂપે, ઘટના સ્વરૂપે ઈશ્વર મળે છે. કેમ કે આ પુસ્તકમાં જ્યારે મને એવું લાગે છે કે ઈશ્વર આપણને ત્રણ રીતે આ મળતો હોય છે. એ આ ત્રણ માધ્યમ, તો આજે આવી જે પરિસ્થિતિ આવે છે ને 7.5 વાળી, એ આપણને ટેકનિકલી ઈશ્વરને મળવાની સ્થિતિ છે. કેમ કે કુંતા માતા કૃષ્ણને શું કહે કે થોડુંક દુઃખ અમને આપતા રહેજો પ્રભુ, જેથી અમે તમને યાદ કરીએ.
તો અમે તમને યાદ કરીએ.
તો હું તો એને આ દ્રષ્ટિથી જોઉં છું અને લોકોએ પણ એને આ જ દ્રષ્ટિથી જોવું જોઈએ. એ કોઈ એવું મેજર નથી કે તમે ત્યાં અંત પામો છો, તમે ઈશ્વરની નજીક જાઓ છો. એટલે જેની 7.5 આ ચાલુ થતી હોય ને એને ખુશ થવું કે હાલો હવે કંઈક નવું શીખવાનો, પરિવર્તન કરવાનો એ આપણો મોકો આવ્યો છે, તો એને બદલીએ.
ઓકે.